પાટણના સાયન્સ સેન્ટર ટિકિટ કૌભાંડના આક્ષેપનો મુદ્દો. ટિકિટ કૌભાંડના આક્ષેપ બાદ ડાયરેક્ટરે વળતો આક્ષેપ કર્યો છે. RTI એક્ટિવિસ્ટ જયંતિજી ઠાકોર પર ખંડણી માંગવાનો આક્ષેપ. જયંતિજી ઠાકોરે લગાવ્યા હતા ટિકિટ કૌભાંડના આક્ષેપ. જયંતિજી ઠાકોરે 16 લાખ રૂપિયાની ખંડણી માંગ્યાનો આક્ષેપ લાગ્યો. જયંતિજી ઠાકોર સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. ડાયરેક્ટર સુમિત શાસ્ત્રીના આક્ષેપ બાદ પ્રશ્નો ઉઠ્યા છે. જયંતિજી ઠાકોરે ખંડણી માંગી તો ડાયરેક્ટરે ફરિયાદ કેમ ન નોંધાવી? ભરત અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, ટિકિટ કૌભાંડના આક્ષેપ લાગ્યા છે, શું વધુ વિગતો?
ચોક્કસથી પ્રીતિ, પાટણ જિલ્લાની અંદર જે રીતે આવેલું રિજનલ સાયન્સ સેન્ટરની અંદર ત્યાં આગળ ટિકિટ કૌભાંડ આરટીવી એક્ટિવિસ્ટ જે છે જયંતિજી ઠાકોરે તેઓએ ગંભીર આક્ષેપ કર્યા હતા કે જે રીતે સાયન્સ સેન્ટર છે ત્યાં આગળ ટિકિટ કૌભાંડ થઈ રહ્યું છે. અનેક વખત રજૂઆત કરી પોતે આરટીઆઈ માગીને ત્યારે આરટીઆઈ માગવાના જે રીતે કિસ્સો સામે આવ્યો છે અને તેની અંદર ટિકિટ કૌભાંડમાંના આક્ષેપો લાગ્યા હતા. ત્યારબાદ જે રીતે જયંતિજી ઠાકોરે જે રીતે રિજનલ સાયન્સ સેન્ટરના સુમિત શાસ્ત્રી ઉપર આક્ષેપ લગાવ્યા હતા અને સુમિત શાસ્ત્રીએ પણ આ રીતે વળતો પ્રહાર કર્યો છે કે સુમિત જે રીતે જયંતિજી ઠાકોર છે તેઓની પાસે ખંડણી માંગતા હતા, એટલે કે 16 લાખ રૂપિયાની ખંડણી માંગતા હતા અને ત્યારબાદ તેઓએ આ બાબતે રજૂઆત જિલ્લા કલેક્ટરમાં પોતાના લેટર પેડ ઉપર કરી હતી, પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી ના કરવામાં આવતા, કારણ કે 7 તારીખ તેમજ 13 તારીખે જે સુમિત શાસ્ત્રી છે તેઓના લેટર પેડ ઉપર કલેક્ટરને પણ આ બાબતે રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ જાતનો નક્કર પગલાં ના ભરવાતા ગઈકાલે જે રીતે સુમિત શાસ્ત્રી ઉપર ફરી એક વખત ગંભીર આક્ષેપ લાગ્યા અને ત્યારબાદ સુમિત શાસ્ત્રી એક્શનમાં આવ્યા અને તેઓએ જે રીતે ગેરકાયદેસર રીતે જે રીતે જયંતિજી ઠાકોર જે રીતે રિજનલ સાયન્સ સેન્ટર છે ત્યાં આગળ પ્રવેશ કર્યો છે અને પ્રવેશ કરવાના લઈને જે રીતે સુમિત શાસ્ત્રીએ તેઓની ઉપર સરસ્વતી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
જી,
આ બાબતે તેઓએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે કે જયંતિજી ઠાકોર મારી પાસે આરટીવી કારણો ઉપર તેઓની ઉપર 16 લાખ રૂપિયાની ખંડણી માંગતા હતા.
આભાર તમામ વિગતો માટે ભરત.